નમસ્તે દીકરીઓ, ધોરણ અગિયારના શ્રી નંદકુંવરબા ક્ષત્રિય કન્યા વિદ્યાલયના દરેક દીકરીઓને મારા જય માતાજી. દીકરીઓ, છેલ્લે આપણે સ્મૃતિ સુધારણાની પ્રયુક્તિઓની વાત કરતા હતા, જેમાંથી આપણે ગોઠવણી અને અતિશિક્ષણ આ બે મુદ્દાઓની વાત કરી હતી. હવે આજે આપણે બાકીના ત્રણ મુદ્દાઓની વાત કરવી છે. એક તો છે અંતરીકૃત વિરુદ્ધ સળંગ પદ્ધતિ, બીજું છે મનન વિરુદ્ધ પુનઃવાંચન અને ત્રીજું છે પ્રથમ અક્ષર પ્રયુક્તિ. હવે અંતરીકૃત વિરુદ્ધ સળંગ પદ્ધતિ. હવે મોટાભાગે વિદ્યાર્થીઓ શું કરતા હોય કે રિઝલ્ટ સારું લાવવા માટે ગોખણપટ્ટી કરે, ગોખીને બધું જે કંઈ હોય એ બધું ગોખી લે. પણ સ્મરણના અભ્યાસોમાં એવું જોવા મળ્યું છે કે કોઈ પણ અભ્યાસ સામગ્રીને એક જ બેઠકે કલાકો સુધી કોઈ પણ આરામ કર્યા વગર તૈયાર કરીએ એના કરતાં જે કંઈ વાંચન સામગ્રી છે એને અલગ અલગ બેઠકમાં વિભાજિત કરી દઈએ. અત્યારે દસ મિનિટ વાંચી, પછી થોડી વાર રહીને દસ મિનિટ વાંચી, તો એવી રીતના અંતરીકૃત કરી દઈએ, એના વિભાગો પાડી દઈએ તો વધારે સારું પરિણામ આવે છે. અંતરીકૃત પદ્ધતિ એ ખાસ કરીને કારક કૌશલ્યો શીખવામાં, કોઈ કાર્ય શીખવામાં મદદ કરે છે, માહિતીના શિક્ષણમાં ઉપયોગી બને છે. સંગીતનું શિક્ષણ જો વિદ્યાર્થીઓ લેતા હશે તો એને ખ્યાલ હશે કે અઠવાડિયામાં એક દિવસ સળંગ રિયાઝ કરવો એના કરતાં દરરોજ એક કલાકથી વધારે રિયાઝ કરવો એ હિતાવહ છે. નિયમિત રિયાઝ વધારે મહત્ત્વનું છે. તો આવી રીતના મનન વિરુદ્ધ પુનઃવાચનની હવે આપણે વાત કરીએ તો મનન વિરુદ્ધ પુનઃવાચનમાં મનન વધારે લાભદાયી બને છે. કે ઘણા બધા વિદ્યાર્થી જ્યારે પરીક્ષાની તૈયારી કરતા હોય ત્યારે સતત પાઠ્યપુસ્તકો વાંચ્યા કરે, નોટ્સ વાંચ્યા કરે, સતત સતત પરીક્ષાના છેલ્લા ક્ષણ સુધી. ઇવન તમને હવે અમે નથી લાવવા દેતા, પણ નોટબુક્સ લાવવાની છૂટ હતી ત્યાં સુધી, બેલ પડી જાય, અંદર જવાનો સમય થાય ત્યાં સુધી, છેલ્લી મિનિટ સુધી તમારા હાથમાં બુક હોય. તો આની મનોવિજ્ઞાન ના પાડે છે કે સતત પાઠ્યપુસ્તકો કે નોટ્સ વાંચ્યા કરવી એના કરતાં સંશોધકો એવું કહે છે કે જો તમે તમારા અભ્યાસમાંથી થોડો સમય મનનની પ્રક્રિયાને આપો તો વધારે ફાયદો થશે. જેમ કે તમે એક ફકરો વાંચી લીધો, એક પાનું વાંચી લીધું, પછી એને બંધ કરી દો અને એનું મનન કરો, મનમાં યાદ કરો.
જોઈ જોઈને વાંચ્યા ન કરો, મનમાં યાદ કરો. તો એક વખત વાંચી લીધું, જોઈ લીધું, પછી એને બંધ કરી દીધું, મનમાં યાદ કર્યું, હવે એનું પુનરાવહન કરો તો તમને યાદ રહી ગયું હશે. આ સાચી રીત છે. તો આવી રીતના પ્રેક્ટિસ કરવાથી ચોક્કસ ફાયદો થશે, તમને પહેલાં કરતાં વધારે યાદ રહેશે આ ટેકનિકથી. તો વાંચવાનું, પછી થોડોક સમય રેસ્ટ કરવાનો, પછી ફરીથી વાંચવાનું, પછી પાછું વાંચવાનું બંધ કરી દેવાનું, પછી ફરીથી વાંચવાનું, એવું કરવાથી તમને વધારે ફાયદો થશે. તો જુદા જુદા જૂથમાં આવા અભ્યાસો કર્યા છે અને કેટલાક જૂથોએ પુનઃ વાંચનને વધુ સમય આપ્યો હતો. તો અભ્યાસને અંતે એવું જોવા મળ્યું કે પુનઃ વાંચનની ટકાવારી વીસ ટકા જેટલી રાખીને મનની ટકાવારી એંશી ટકા જેટલી મનનની ટકાવારી વધી હતી. તો બેથી ત્રણ ગણું વધારે પુનરાવહન થઈ શકે. જો પ્રોપર મનન કરવાની ટેવ પાડો તો એંશી ટકા જેટલું તમે વધારે યાદ રાખી શકો. તો મનન વિરુદ્ધ પુનઃવાંચન. અને છેલ્લે છે પ્રથમ અક્ષર પ્રયુક્તિ, કે આપણે પરીક્ષામાં બધા જ મુદ્દા આખે આખા યાદ રાખીએ તો ક્યારેક મેસઅપ થઈ જાય, બધું ભેગું થઈ જાય. તો શું કરવાનું કે ધારો કે પાંચ મુદ્દા છે તો એ પાંચ મુદ્દામાંથી પહેલો પહેલો અક્ષર યાદ રાખી લેવાનો, પ્રશ્નની સાથે એ પાંચ પહેલા અક્ષરો યાદ રાખી લેવાના, એટલે એ પહેલા અક્ષર ઉપરથી મુદ્દા આખા યાદ આવી જશે. જ્યારે તમે પરીક્ષા લખવા બેઠા હો ત્યારે આખો મુદ્દો પછી યાદ આવી જશે. તો આ છે પ્રથમ અક્ષર પ્રયુક્તિ. તો આવી રીતના આપણે જે કંઈ સ્મૃતિ છે એમાં સુધારો લાવી શકીએ. અને હવે એક બહુ સરસ મજાની રીતની આપણે વાત કરીએ, એ છે પીક્યુઆરએસટી પદ્ધતિ. પી એટલે પ્રિવ્યુ, ક્યુ એટલે ક્વેશ્ચન, આર એટલે રીડ, એસ એટલે સેલ્ફ રેસિટેશન અને ટી એટલે ટેસ્ટ, જેને આપણે અહીંયા પીક્યુઆરએસટી પદ્ધતિ કહીએ છીએ. પી પી એટલે પ્રિવ્યુ, પૂર્વદર્શન, કે તમે માનો કે આની પછીનું પ્રકરણ છે, એ પછીનું પ્રકરણ તમારે જાતે તૈયાર કરવું છે તો થઈ શકે. શું કરવાનું? તો કે સૌથી પહેલાં આખું પ્રકરણ જોઈ જવાનું, ખાલી જોઈ જવાનું, એને પ્રિવ્યુ કહેવાય, કે કેટલા મુદ્દા છે, કયા મુદ્દા છે, મુદ્દામાં શું લખ્યું છે, ફટાફટ ફટાફટ જોઈ લેવાનું, પ્રિવ્યુ છે. તો આ અવસ્થામાં વ્યક્તિ પાઠની વિષય સૂચિનું અવલોકન કરે છે કે એમાં શું શું આપ્યું છે. પછી પાઠના મુખ્ય શીર્ષક જુએ છે, ચિત્રો જુએ છે, આકૃતિઓ જુએ છે. ટૂંકમાં ઓવરઓલ આખો પાઠ શું કહેવા માગે છે એ જાણી લે છે. આ પ્રિવ્યુ છે. અને છેલ્લે આખો પાઠ શું કહેવા માગે છે એનો સારાંશ જાણી લે છે. આ પ્રિવ્યુ છે.
બીજું છે ક્વેશ્ચન, કે આપણે જે પ્રિવ્યૂ લીધો, જે આપણે પૂર્વદર્શન કર્યું, એના આધારે કેટલાક ક્વેશ્ચન તૈયાર કરવાના, કે શીર્ષકો વાંચવાના, હવે શીર્ષકના પેટા મુદ્દા વાંચવાના, હવે એની અંદર કોઈ પેટા મુદ્દા હોય તો એ વાંચવાના. પણ એમાંથી ધારો કે તમને અમુક મુદ્દા નથી સમજાતા તો મેક અ not, એની નોંધ તૈયાર કરો કે જે પ્રશ્ન સ્વરૂપે હોય કે આનો અર્થ શું, આનો અર્થ શું, આમાં શું કહેવા માગે છે, તો એ એના ક્વેશ્ચન્સ થશે. તો પ્રિવ્યૂ, પછી ક્વેશ્ચન, પછી રીડ, વાંચન. કે આ અવસ્થામાં હવે તમારે જે તે મુદ્દામાં જે ડિટેલ્સ આપી છે, માહિતીઓ આપી છે, એ નિરાંતે વાંચવાની છે અને મુખ્ય શબ્દો એની નીચે અંડરલાઇન કરતા જઈએ, અથવા તો પહેલાં જે આપણે ક્વેશ્ચનની અંદર જે પ્રશ્નો કાઢ્યા છે એ પ્રશ્નોના જવાબ સાથે શોધતા જઈએ. તો આવી રીતે રીડિંગ કરવાનું છે, થરલી બધું જ વાંચવાનું છે શાંતિથી અને ખૂબ જ ધ્યાન દઈને વાંચવાનું છે. આ રીડિંગ થયું. આપણે ત્રણ મુદ્દા વાત કર્યા, પી, ક્યુ અને આર. હવે સેલ્ફ રેસિટેશન, સ્વમુખ પાઠ અથવા તો સ્વ પઠન અથવા તો મનન. કે હવે શું કરવાનું? તો કે આપણે વિભાગો નિરાંતે વાંચી લીધા છે, તો વાંચવાનું પૂરું કર્યા પછી એની અંદરના જે મેઇન કોન્સેપ્ટ્સ છે, મુખ્ય ખ્યાલો છે, એનું આપણે મનમાં મનન કરવાનું છે કે મેં આટલું વાંચ્યું છે, એનો અર્થ આવો આવો થતો હતો, આ મુદ્દામાં આ કહેવા માગે છે. મનમાં ને મનમાં એ મુદ્દાને રિપીટ કરવાના છે. તો આ પ્રકારના આત્મપઠનથી, સ્વપઠનથી વ્યક્તિને પોતાની સ્મરણની ખામી, ખૂબીનો ખ્યાલ આવે છે અને સાથે સાથે સ્મૃતિને સંગઠિત પણ કરતા જાય છે. તો પી, ક્યુ, આર અને આ એસ, ચાર વાત થઈ. હવે ટેસ્ટ. આ અવસ્થામાં હવે બધું જ વંચાઈ ગયું છે, બધું જ જોવાઈ ગયું છે, મનન થઈ ગયું છે, આપણે આપણી જાત સાથે પણ એનું અવલોકન કરી લીધું છે, પુનરાવર્તન કરી લીધું છે. હવે શું કરવાનું? તો કે પાઠનું પૂરતું અધ્યયન કર્યા પછી એનું કેટલા પ્રમાણમાં સ્મરણ થયું છે, કેટલી બાબત આપણને યાદ રહી છે, એની ટેસ્ટ લઈ લેવાની જાતે. એટલે આપણે ને આપણે પ્રશ્નો તૈયાર કરવાના અને આપણે આપણે એના જવાબ લખવાના જોયા વિના. એટલે આપણે સમીક્ષ ટેસ્ટ લઈએ, એના ઉપરથી સમીક્ષા થશે કે આપણને આટલા મુદ્દા સમજાયા છે, આટલા મુદ્દાનો બરાબર જવાબ આવડે છે, આટલા મુદ્દા પાક્કા થઈ ગયા છે, આટલા મુદ્દા સમજાતા નથી. બધું જ ક્લિયર થઈ જશે.
તો P Q R S T ની મદદથી આપણે કોઈ પણ પાઠ, વિષય, મુદ્દો, નવો વિષય જાતે ભણી શકીએ છીએ. આ રીતે અભ્યાસ કરવાનો પ્રયત્ન કરજો, ચોક્કસ તમને એની પોઝિટિવ અસર થશે. તો આ સાથે આપણું આ સ્મરણ અને વિસ્મરણનું પ્રકરણ છઠ્ઠું એ અહીંયા પૂરું થાય છે અને આખો સ્વાધ્યાય તમારે પાકી નોટમાં જેમ દર વખતે લખતા હશો એમ આખો સ્વાધ્યાય પાકી નોટમાં લખવાનો રહેશે. તો દરેક દીકરીઓને મારા જય માતાજી.